અને બહુ ચેલેન્જો લેવાનો શોખ છે ને, તો હાલ મારે તને આપીશ ચેલેન્જ. ફુવારેથી નહીં હો, પણ તું તારા હાથથી, તારા હાથથી બહુ ચેલેન્જો સ્વીકારસ ને, માવાની નાન તેન ફલાણું ઢીકણું, તો તારા હાથથી ગાંડ ધોઈને બતાય હાલ મને.
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા,
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા સો ટકા, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે કીર્તિ પટેલે ફરીથી એક નવા વિવાદમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે કે જેની અંદર મિત્રો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જે છે વિશુ રાજપૂત, કે જેમને મિત્રો અકસ્માત રીતે બંને હાથ ખોવાયેલા છે અને બંને હાથ ગુમાવેલા છે. તે મિત્રો વિશુ રાજપૂતના જે પહેલાં થોડા સમય પહેલાં લગ્ન થયા હતા, ત્યારબાદ મિત્રો તેમના થોડા સમયમાં જ એકાદ બે મહિનાની અંદર જ ડિવોર્સ થઈ ગયા અને ફરીથી મિત્રો વિશુ રાજપૂતે તરત જ નવા લગ્ન કર્યા હતા. તેને લઈને મિત્રો કીર્તિ પટેલ જે છે એ ચર્ચાનો વિષય બનાવે છે અને તે પોતે જે છે એ આ બાબતનો વિરોધ કરે છે અને કહ્યું છે કે તેને જે પહેલાં વાઈફ હતી તેની સાથે દગો કરે છે અને કેટલાક ખોટા આક્ષેપો પણ લગાવી તેને બદનામ કરવાનો પ્રયાસ કરે છે. જ્યારે નવી બાઈ જે છે તેને કરે છે એ પહેલાંથી જ તેની લવર હતી અને તેની સાથે તેને લગ્ન કરવા માટે જે પત્ની હતી એને ડિવોર્સ આપી દીધા છે. જે બાબત મિત્રો તેમજ મિત્રો કીર્તિ પટેલ જે છે એક વિડીયો દ્વારા કે જે વિશુ રાજપૂત છે કે જે નવા નવા ચેલેન્જ એક્સેપ્ટ કરે છે, જેમ કે બુલેટ ચલાવો અથવા તો એવા કામ કરવા કે જે બંને હાથેથી કરવા પણ અશક્ય હોય તેવા કામ જે છે વિશુ રાજપૂત કરી બતાવે છે, તેવી ચેલેન્જો લોકોની સ્વીકારે છે. તે બાબતને લઈ અને કીર્તિ પટેલે મિત્રો વિશુ રાજપૂતને એક એવી ચેલેન્જ આપી છે જે સાંભળીને તમને હસવું આવશે, કારણ કે મિત્રો કીર્તિ પટેલે વિશુ રાજપૂતને ધોવાની ચેલેન્જ આપી છે. મિત્રો તમે થંબનેલમાં જોઈને સમજી જ ગયા છો, તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. તેમજ મિત્રો આ બાબતે તમારું શું માનવું છે તમે કોમેન્ટ કરીને કીર્તિ પટેલ વિશે તેમજ વિશુ રાજપૂત વિશે ચોક્કસથી તમારો વિચાર જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા,
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા સો ટકા, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
અને બધી બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી તમ તારે. હું કાંઈ એવું કાંઈ કહેવાય નથી માંગતો એમ, પણ તમે બે સાઈડથી સાંભળો, હું એમ કહું.
હા, બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી, તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ.
કીધું સો ટકાની વાત સાચી છે.
હમ એટલે બે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા, બરાબર? અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે,
હં
બરાબર? તમારે સેમાં સે બાબતમાંથી ઝઘડો થયો તો એ બધું જ.
હં
અને જે કાજલ રહી ને, એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ,
હં
બરાબર? અને કાજલ કાજલ પેલા તમને મેરેજની ના પાડતી હતી, પછી આમની સાથે મેરેજ થયા એટલે એને એને જેલસ ફીલ થવા માંડી, એટલે તમને રાત્રે ઘરે સુવા નહોતી જવા દેતી, રાઈટ?
ના ના
ફોનમાં તમે વાત કરો, વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બારે વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડખો થતો.
ના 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 ના, એવું નતું. વાંધો નહીં બેન, જી હોય પણ હું શું કહેવા માંગુ સાંભળો.
એમ તમારે સાત વર્ષથી તમારી મિત્ર હતી તો લગ્નમાં કેમ ન આવી? હાલો ઈકો
કોણ?
કાજલ
એને ત્યારે ઘરે એલાવું જ નહોતું બેન,
કેમ એલાઉડ? અત્યારે આટલું બધું એલાઉડ હોય તો ત્યારે તમને તમારા મેરેજમાં ન આવવા દે યાર આટલી સારી મિત્રને
નો આવવા દીધી હવે.
કેમ ન આવવા દે?
અને ચાલુ રાખજો, એક ઓલા આપણે લાલભાઈ રહ્યા ને,
કોણ?
લાલભાઈ લાલભાઈ,
હા,
હા, એમને વાત કરવી હતી કે બેન નો ફોન આવે તો ખાલી મને વાત કરાવો ને ખાલી.
કે તમારી સાથે છે,
હે
તમારી જોડે છે?
ના, મારી જોડે નથી, કે મને ખાલી ફોન કરજો એમ.
એવું? હા તો વાંધો ને, લઈ લ્યો ને.
ચાલુ રાખજો.
હા.